હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું આજના મારા વ્લોગમાં. તો હું પહોંચી ગયો છું ફટોફટ આપણે સવાર સવારમાં અહીંયા આપણે ખેતરમાં. તો ખેતરમાં જોયું તો જો એકલું પાણી પાણી લાગેલું છે બધી બાજુ. એટલો બધો ઠાર પડ્યો છે ને કે અંદર આપણે જવું હોય ને તો બહાર નીકળીએ ને અંદર જઈને તો નાહી ગયા હોય ને એવું થઈ જાય. તો ખૂબ મોટા પ્રમાણમાં એ ઠાર પડે છે, કારણ કે હિમાલયમાં આપણે લાગે કે હિમાલયમાં ખૂબ બરફ પડ્યો હશે કાં તો ક્યાંક વરસાદ થયો હશે, તો એવા માહોલમાં છે ને આપણે આજુબાજુના વિસ્તારમાં આપણે ઠાર પડે આપણને ખબર હશે. તો આખા આઈડમમાં છે ને અત્યારે ઠાર જ છે, ઠાર સિવાય બીજું કાંઈ જોવા જ નહીં મળતું. નડ્યા જોઈ લો, સૂરજ એકદમ મસ્ત મજાનો ઉગ્યો છે અને વાતાવરણ પણ એકદમ મસ્ત છે. મારે હવે મોબાઈલ ચાર્જિંગ મૂકવો હતો એટલે હું આવ્યો હતો ઘરે આપણા છાપરામાં. જોયું તો એક મોબાઈલ ઓલરેડી ચાર્જિંગ થયેલો છે અને આપણે બોર્ડ છે એક જ આ છે, પણ એમાં ચાલુ નથી, આમાં ચાલુ નથી. આ છે આપણે ટીવી, સ્પેશિયલ આપણે મેચ જોવા રાખીએ છીએ, બરોબર. તો આપણે એક બીજા ઘરે જઈએ અને ચાર્જિંગ મેલીશું ફોન. જોઈ લો મિત્રો, બીજી એક વાત કે આપણને ખેતરમાં અને ગામડામાં રહેવાની મજા જ કંઈક અલગ આવતી હોય, કારણ કે અહીંયા છે ને આપણને બધું જ એક પ્રમાણમાં મળી રહે. અને જોઈ લો, અત્યારે છે ને ઠાર પડે ને એટલે આપણે તકલીફ તો અમુક પડે, અમુક જગ્યાએ તકલીફ પડે, પણ ખેતરમાં રહેવાની કંઈક અલગ જ મજા આવે, બરોબર.
તો મિત્રો, હું આવી ગયો તો આપણે આપણા વરસડા બાજુ, અને વરસડા બાજુના રોડનો માહોલ જુઓ તો એકદમ કેટલો મસ્ત છે. જોઈ લો, બધી બાજુ છે ને ફેન્સિંગ વાડ આવેલી છે અને સાઈડમાં જુઓ તો એકદમ બધી પ્રકારનો રાઈડ ને એવું બધું, કારણ કે એના સીન છે ને એકદમ મસ્ત આવેલા. બહુ મનમોહક વાતાવરણ હોય છે અહીંયા, અને જેટલું બને એટલું ખુલ્લું વાતાવરણ આપણને મસ્ત લાગે એમ જોવામાં, ફરવામાં મજા આવે. દેવ અને વરસડા વાળો રોડ છે યાર.
તો મિત્રો, આ છે આપણું ખળું અને અહીંયા આપણે રહેવાનું અમારું સ્થળ છે, બરાબર. અને રોડ સાઈડ ખળું છે અને આપણે જોઈએ કે ગામથી થોડું બહાર છે. આમ તો ગામડામાં રહેવાની કંઈક મજા જ અલગ હોય છે, કારણ કે અહીંયા આપણને છે ને ઓક્સિજન એકદમ સ્વચ્છ, સારો અને સારા પ્રમાણમાં મળે છે અહીંયા, કારણ કે ઝાડખા અને કોઈ એવી બિલ્ડિંગ સિલ્ડિંગ્સ હોતી નથી અને નહીં હવે કારખાના હોય કે તેનાથી ધુમાડો એક થતું હોય, તો આપણને છે ને ઓક્સિજન સારો એવો મળે અને આપણને ઘણા બધા રોગ એવા નથી થતા ગામડામાં, બરાબર. અને જોઈ લો, એકદમ સારું એવું હવામાન આપણને જોવા મળે. તો આ છે આપણું એચએફ ડિલક્સ બાઇક.